હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ છ વિષય સંસ્કૃત, એમાં એકમ પાંચ હસ્તી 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 તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં તો તમે જોઈ શકો છો કે જે પણ શબ્દો આપેલા છે એની સુંદર અક્ષરે જોઈ જોઈને એ જ શબ્દો પાછા ફરીથી આપણે લખવાના છે. ઓકે, ત્યાર પછી આ આપેલો છે પ્રશ્ન બે. તેમાં પ્રશ્નની અંતે એટલે કે ખાલી જગ્યાની અંતે કૌંસમાં બે શબ્દો આપેલા છે. એ બે શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને આપણે ખાલી જગ્યામાં ભરવાનું છે, જે મેં લાઈન દ્વારા પણ દર્શાવ્યો છે. ઓકે, ત્યાર પછી આપણને બુકમાં આવેલ આપેલી કાવ્ય પંક્તિ અહીં પૂર્ણ કરવા માટે આપેલી છે, જે તમે અહીંથી ના ખબર પડે તો તમે બુકમાં પણ જોઈ શકો છો અને બુકમાં જોઈને પણ લખી શકો છો. આ રીતે આ પ્રથમ કાવ્ય છે, આ છે બીજી કાવ્ય પૂર્તિ. તો આ રીતે બંને કાવ્યપૂર્તિ આપણે બુકમાં જોઈને પણ લખી શકીએ છીએ. ત્યાર પછી આપણને એક આ ચિત્ર આપવામાં આવ્યું છે. એ ચિત્ર ઉપરથી જોઈએ તો એને કાન છે એને આપણે કર્ણ કહીશું, પૂંછડી છે એને પુચ્છમ કહીશું, ત્યાર પછી એનું પેટ જે છે એને ઉદરમ કહેવાનું છે, બરાબર. અને એના પગ છે એટલે પાદાહ, એક કરતાં વધારે પગ છે એટલે માટે. અને મોઢા ઉપર જે નિશાન છે એને આપણે મુખમ કહીશું, બરાબર. અને આંખ ઉપર જે ચિહ્ન છે લાઈન, ત્યાં આગળ આપણે નેત્રમ લખીશું, બરાબર. તો આ રીતે આપણો આ જવાબ થશે બધા. ત્યાર પછી પ્રશ્ન પાંચ આપેલો છે. જે પણ ગુજરાતી વાક્ય આપેલા છે એને આપણે સંસ્કૃતમાં લખવાના છે આ રીતે. તો આ સાથે આપણો વીડિયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.